SURAT શહેરના અઠવા વિસ્તારમાં આવેલા નાનપુરા વિસ્તારમાં શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક ગણાતા રામજી મંદિરમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. મંદિરમાં છેલ્લા 3 વર્ષથી પૂજારી તરીકે સેવા આપી રહેલ 26 વર્ષીય વિવેક પ્રતિહસ્તિક પરિણીત મહિલાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ થયો છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે માહિતી આપતા કહ્યું કે મૂળ બિહારનો રહેવાસી અને હાલ નાનપુરા રામજી મંદિર ખાતે પૂજારી તરીકે કાર્યરત વિવેક પ્રતિહસ્ત અને મંદિરની સાફ સફાઈનું કામ કરતી 37 વર્ષીય પરિણીત મહિલા વચ્ચે પહેલા વાતચીત શરૂ થઈ. ધીરે ધીરે આ વાતચીત પ્રેમ સંબંધમાં પરિવર્તિત થઈ. પૂજારીએ મહિલાને લગ્નના વચન આપ્યા અને તેના આધારે શારીરિક સંબંધ બાંધ્યા હતા. ઘટનાની જાણ થતાં મહિલા દ્વારા POLICE ફરિયાદ નોંધવામાં આવી છે. હાલમાં POLICE આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી રહી છે. મંદિર જેવા પવિત્ર સ્થળે આ પ્રકારની ઘટના ઘટતા આસપાસના વિસ્તાર અને ભક્તજનોમાં ચકચાર મચી ગઈ છે. હાલ અઠવા લાઇન્સ પોલીસે હર્ષ સંતોષી આરોપીની ધરપકડ કરી જેલ સળિયા પાછળ ધકેલ્યો છે.
अठवा POLICE स्टेशन की हद में नानपुरा माछीवाड़ में रामजी मंदिर में पूजा करने के लिए एक पुजारी का सहायक बिहार का रहने वाला है। वो लगभग 2 साल से वहाँ पे पुजारी के सहायक के रूप में वो काम कर रहा था और वहीं पे मंदिर में साफ सफाई के लिए एक महिला आती थी, उसके साथ उसने लालच दे के बहला फुसला के उसके साथ में शारीरिक संबंध बनाए और लगन का लालच उसको दिया कि बाद में हम लगन भी कर लेंगे। और अभी जब उसने लगन के लिए मना कर दिया तो भोग बननार अठवा POLICE स्टेशन आई, उसने अपनी फरियाद लिखाई और फरियाद के आधार पर ये जो आरोपी है विवेक श्री लल्लन प्रतिहस्त, ये अभी पलसाना के पास में रहता है और मूल रूप से सीतामढ़ी बिहार का रहने वाला है। इसको अरेस्ट किया गया है और अरेस्ट करके इसको जुडिशियल कस्टडी में भेज दिया गया है और भोग बननार है, उसका मेडिकल और 164 का स्टेटमेंट, वो सब कार्रवाई अभी POLICE स्टेशन में चल रही है।